ચીને અરુણાચલ પ્રદેશના 30 સ્થળોના નામ બદલીને તેને પોતાનો ભાગ જાહેર કર્યા છે. ચીનના નાગરિક બાબતોના મંત્રાલયે આ માહિતી આપી છે. જોકે કયા કયા સ્થળોના નામ આપવામાં આવે છે તે અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી. મહત્વનું છે કે ચીને ક્યારેય અરુણાચલ પ્રદેશને ભારતીય રાજ્ય તરીકે માન્યતા આપી નથી. અરુણાચલ પ્રદેશ ઉત્તર પૂર્વનું સૌથી મોટું રાજ્ય છે. તે ઉત્તર અને ઉત્તર પશ્ચિમમાં તિબેટ, પશ્ચિમમાં ભૂટાન અને પૂર્વમાં મ્યાનમાર સાથે તેની સરહદો વહેંચે છે. ત્યારે છેલ્લા 7 વર્ષમાં આ ચોથી વખત છે જ્યારે ચીને અરુણાચલમાં સ્થાનોના નામ બદલ્યા છે. ચીને એપ્રિલ વર્ષ 2023માં પોતાના નકશામાં અરુણાચલ પ્રદેશના 11 સ્થળોના નામ બદલી નાખ્યા હતા. ચીને છેલ્લા 5 વર્ષમાં ત્રીજી વખત આવું કર્યું છે. આ પહેલા ચીને વર્ષ 2021માં 15 અને વર્ષ 2017માં 6 સ્થળોના નામ બદલ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.